હરિધામ સોખડા ખાતે પૂજ્ય પ્રેમ સ્વરૂપ દાસ સ્વામીજીના અગ્રની ભવ્ય ઉજવણી આગામી સત્યાવીસમી ડિસેમ્બરના રોજ થનાર છે સાથે બાવીસમી એ અયોધ્યા ખાતે રામલલ્લાના ભવ્ય રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે આ કાર્યક્રમોમાં ભક્તજનોને આમંત્રણ પાઠવવા હેતુ હરિધામ સોખડાના ડભોઈના યોગી ડિવાઇન સોસાયટીના હરિભક્તો દ્વારા ભવ્ય બાઇક રેલી યોજવામાં આવી હતી જેમાં ડભોઈ એપીએમસી માર્કેટ થી લીલી ઝંડી આપી બાઇક રેલી નું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું અક્ષર પુરુષોત્તમ મહારાજ મહારાજ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજ આજે દર્ભાવતી ખાતેથી સ્વામિનારાયણ સંપ્રદાય સોખડા મંદિરના આદેશથી બાઈક રેલોનું આયોજન કરવામાં આવ્યું છે ખાસ કરીને પરમપૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામી સત્તાવીસમી ડિસેમ્બરે એમનો ઓગણસમીનો જન્મદિવસ અને સાથે સાથે જ બાવીસ જાન્યુઆરી અયોધ્યા ખાતે રામ મંદિરમાં ભગવાન રામજીને પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે આ બંનેના ઉપલક્ષમાં સમગ્ર દરબાવતી તાલુકાને જનતાને જાગૃત કરવા આમંત્રણ આપવા આજે આ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા છે અને આ બાઈક રેલી જ્યાં જ્યાંથી પસાર થશે તમામ ગામના હરિભક્તો આ બાઇક રેલીમાં જોડાશે સત્તાવીસ ડિસેમ્બરે હરિધામ સોખડા ખાતે જે પ્રેમ સ્વરૂપ સ્વામીનો જન્મદિવસ ઉજવવા જઈ રહ્યા છે ત્યારે એમાં તમામ હરિભક્તોને હાજર રહેવા માટેનું આમંત્રણ અને સાથે જ બાવીસ જાન્યુઆરીએ ભગવાન રામ રામ મંદિરમાં પધારવાના જે એમની પ્રાણ પ્રતિષ્ઠા છે ત્યારે અયોધ્યા ખાતે પણ રામ ભગવાનના દર્શન કરવા પણ ભક્તો જાય એના માટે આમંત્રણ આપવા આ બાઈક રેલી દ્વારા એ હરિભક્તો ગામે ગામ આજે જઈ રહ્યા છે આ બાઇક રેલી ડભોઈ શહેર તેમજ તાલુકામાં ફરી હરિભક્તોને સંદેશો આપશે જેમાં સો ઉપરાંત બાઇક અને પચીસ ઉપરાંત કારમાં આશરે પાંચસો ઉપરાંત હરિભક્તો જોડાયા હતા આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ડભોઈ કાવડ યાત્રાના પ્રણેતા વિજય મહારાજ પરમ પૂજ્ય આચાર્ય મહારાજ સ્વામિનારાયણ મંદિરના મહંત પુરાણી સ્વામી તેમજ અનેક મહાનુભાવો હાજર રહી બાઇક રેલીમાં જોડાયા હતા રાદની જય હરીપ્રસાદ સય મહારાજની જય પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય આત્મિયા સમાજની જય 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 હરી પ્રેમ પરિવારની જય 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 આજનો બહુ મંગળકારી દિવસ છે ડભઈના આંગણે કે આવે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે ઈવીડિયન સોસાયટી સંચાલિત પ્રદેશ ડભઈ વિભાગના સૌ સત્સંગી અમૃત ભક્તો યુવાનો મિત્રો ભેગા મળીને એક અદ્ભુત શોભાયાત્રાનું આયોજન આજે ગોઠવ્યું છે અમારા વર્તમાન પરમ પરમપૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીનો અગણેશીનો પ્રાગટ્ય દિન સત્યાવીસ ડિસેમ્બરના દિવસે હરિધામ સોખડા મુકામે ઉજવાનો છે ખૂબ ભવ્ય ઉત્સવનું આયોજન થઈ રહ્યું છે તે નિમિત્તે આ મહોત્સવનું આમંત્રણ આપવા માટે અને ભારતીય સંસ્કૃતિમાં ભગવાન અને સંતનું ખૂબ જ મહાત્મ્ય છે તો ભગવાન રામચંદ્રજીની પણ મૂર્તિ પ્રતિષ્ઠાનો ઉત્સવ બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં બહુ મોટા વ્યાપક પ્રમાણમાં ઉજવાનો છે તે બંને ઉત્સવોનો પ્રચાર કરવા માટે અને ભગવાન અને સંતની સેવા કરવા માટે સૌ અંબરીશો યુવાનો બધા ભેગા મળે છે ત્યારે આજના દિવસે આ પ્રોગ્રામમાં સંતવર્ય પૂજ્ય શિવરામદાસજી મહારાજ નાયજી સ્થાન મંદિરના મહંતશ્રી સુદર્શનાચાર્યજી મહારાજ બદ્રીનારાયણ મંદિરજી વિજય મહારાજ યાત્રા અને હરિધામ સોખડાથી સિરલો સ્વામી શ્રી સૌરભ સ્વામી પધારે છે એ સૌની ઉપસ્થિતિમાં આ એક ભવ્ય આયોજન શોભાયાત્રાનું કરવામાં આવ્યું છે અને શૈલેષભાઈ સોટાની ઉપસ્થિતિમાં તેઓ ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ જિલ્લા મહામંત્રી શશિકાંત પટેલ પ્રદેશ કારોબારી સભ્ય બિરેન શાહ ડભોઈ નગરપાલિકા પ્રમુખ અશ્વિનભાઈ વકીલ દક્ષેશભાઈ સોની ચેરમેન અને વિશાલ શાહ આ સૌ મહાનુભાવો પણ આ પ્રસંગમાં સૌને પ્રેરણા આપવા માટે અને ડભોઈ સત્સંગ મંડળના જે વડીલો છે ગોપાલભાઈ રામનારાયણભાઈ અમારા કાકા અને મા શાહ સૌ ભેગા મળીને સમગ્ર પ્રોગ્રામનું આયોજન એમના માર્ગદર્શન પ્રમાણે ચાલશે બિલાલ ભુરાવાલા નેશન પ્લસ ન્યૂઝ ડબ્વી સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર